તો મહાદેવ ફ્રેન્ડ્સ, આજના વ્લોગની શરૂઆત કરીએ છીએ આપણે. અને સવારના પોરમાં નજારો છે ને આજે પણ ઘડી આવવાના છે. કાલનું કામ ચાલુ થઈ ગયું છે, તમે જોયું છે, જોયું આગલા વ્લોગમાં અને હવે પણ જોશો આ વ્લોગમાં પણ. તો અત્યારે આપણે બાથરૂમમાં પાણી છાંટવું, અંદરની સાઈડ ગાયર થઈ ગઈ છે, અમુક દિવાલમાં, એકાદ દિવાલમાં બાકી છે, બાકી થઈ ગઈ છે. તો એમાં આપણે અત્યારમાં પાણી છાંટી દઈએ, કારણ કે 7 વાગે, 6:45 જેવું થઈ ગયું છે અને 8 વાગે તો કડી આવી જાય, એટલે એ પાણી છાંટી દઈએ આપણે અત્યારે. અને આ જોઈ શકો છો, અંદરની દિવાલમાં પ્લાસ્ટર થઈ ગયું છે. તો હાલો, આજના બ્લોગને કન્ટિન્યુ કરીએ. તો ફ્રેન્ડ્સ, હવે આપણે પાણી છાંટી દીધું, હવે નાખી દઈએ આપણે ગારીઓ, કારણ કે આજે આપણે જ કરવું જોઈએ. બહાર બાપુ તો છે નહીં, નકર બાપુ હોય ટેકો દેવા ગારિયા. આજ ગારિયાનો ભાર આપણા ઉપર છે અને આપણી ગતિ થોડીક ધીમી છે. તો હાલો, ગાડીઓ નાખી દઈ. આગળ કડી આવી જશે, 8 વાગશે એટલે. વાગી તો ગયા હશે 7, 7 વાગ્યા. તો હાલો, આજના વ્લોગને કન્ટિન્યુ કરીએ. તો ફ્રેન્ડ્સ, હાલો, હીરાવાનો ટાઈમ થઈ ગયો હોય, હીરાવી લઈએ અને પછી આવી જાય કડિયા. એટલે હાલો હીરાવી લઈએ. અને હીરાવામાં છે, જોઈ લઈએ, તમે જોઈ શકો છો, માખણ અને ચટણી. હાલો, માખણ, ચટણી, રોટલી ખાવા. અને દીવ ખાય છે આવું કંઈક.
સા જેવું કંઈક.
ખાઈ રોટી.
મારા માઈ તો ખાંડ લીધી વળી. હાલો, ખાઈ લઈએ.
ઘર થઈ રહી હતી, ખાંડ ને ઘી ખાવું પડ્યું. કોરી ચટણી પાસે.
ફ્રેન્ડ્સ, આનો ટેસ્ટ આખો અલગ જ હોય છે. હું તો કોરી ચટણી અને માખણ ખાતો હોઉં છું જ્યારે ને ત્યારે. ખાવાની કંઈક અલગ જ મજા આવે છે. માખણ, ચટણી અને રોટલી. ચાલો. ઓ ફ્રેન્ડ્સ, અત્યારે તો ગારિયા કરી કરીને થાકી રહ્યા છે. શરૂઆતમાં હોય એટલે થોડુંક વહમું લાગે. જોઈ લ્યો ગારિયા. અત્યારમાં વાગ્યા છે 9:30 ને ત્રણ ગારિયા કરી નાખ્યા છે. બે તો સવારના કરેલા હતા ને પાછું એક આખડી કરી નાખ્યું હે. અને કામ ચાલુ જ છે આપણું અંદર. અહીંયા દીવું દાદા બે બેઠા છે. ઓહો. વિડીયોમાં આવી જાઓ.
એટલે ન થવાય.
જોઈ લ્યો.
દાદા હમણાં આવી જાય છે, મેરા બાપુ નથી આવતા હમણાં ટાઈમ, પણ એને તો હજી ટાઈમ થતો આવે છે. દાદા પછી અહીંયા આવતા રહીએ, કામ ચાલુ હોય એટલે, અમે બેઠા હોય ઘેર એટલે. જોઈ લે ફ્રેન્ડ્સ, ઓલી ચકલી એ કાયમ ન આવે, આજ ચણ ખાય છે ચણ. એ બપોર થાય એટલે કાયમ નાવા આવી જાય રેગ્યુલર. ને એનું નાવાનું સ્થાન અહીંયા છે, ખબર છે ને તમને? એ જો આ કુંડામાં નાહી લે છે અહીંયા જઈ. જોઈ લ્યો ફ્રેન્ડ્સ, આ કેમ ઊભી છે, ડાયરેક્ટ જોયું હમ. અને એ હવે અંદર પ્લાસ્ટર થઈને બાયણે આવી ગયા છે, બાયણે પ્લાસ્ટર કરવાનું ચાલુ છે. અને વરસાદ તો હમણાં હવે ગયો લાગે, એટલે થોડીક માણસને બધાને હુકાઈ હુકાઈ તો કંઈક કાઢે ને બાઢે ને કરે ને વળી. લોદા થઈ ગયા છે. અત્યારે અહીંયા ક્લિયર થઈ ગયા છે જામ ખંભાળિયામાં તો વાતાવરણ. જોઈ લ્યો, જોઈ લ્યો ફ્રેન્ડ્સ, આ બીજા કઈ રુદ્રાક્ષ મગાવ્યો, જોઈ લ્યો.
યાર મઢાવો મઢેલો.
મઢેલો કાં આવી જાય.
ઈ મને શોખ છે મઢેલાનો.
હવે ધાણા લઈને
આવો મઢેલો.
ધાણા લઈને પછી દુકાને જવા દો હવે.
આવા મઢાવલો ચાંદી ચાંદીનો છે, ચાંદીનો છે કે ઓલો
વધારે નહીં, મારે એક મિનિટ. ઓનલાઈન મેં કે જોઈએ આ દોરી કેવી કે ઓલી કહાઈને કાઢી પડે હમણાં થોડાક દી.
ગાયત્રી સેવા સદન, હરિદ્વાર.
એ તો મને આડું આવતું હતું, મેં સેવ
કેટલાનો છે? કેટલા પેડા ઓરલે,
બધાને આવતો હોય.
કરીને રાખ્યું હતું.
કેટલાના ઓરલે?
એમાંથી જ મેં પોસ્ટમાં આવ્યો
કેટલા ને આવ્યો?
અમારે પણ છે,
400.
400 માં જ છે. મને તો 1000 નો આડો આવતું હતું, 1000 1100 નો.
કેવા જોઈએ
અમારે છે એ મઢાવ લઈને તો
આ તો બધા હોય ખોટા.
ખોટા નથી, સાચા.
ઈ ને અમારે ખોટા નથી.
એવું બે.
દીવું પહેર્યો એ ખોટો નથી.
ના, એ ફોટો નહીં.
આ તો વિધિ કરાલ ત્યાંથી સંસ્થામાંથી.
આ વિધિ કરેલ જ છે વિધિ.
મારે સંસ્થામાંથી જ આવ્યું બીજા કા યોગા, ઈશા યોગા સેન્ટરમાંથી જ અમે મગાવ્યો હતો.
ઓલો મોટો પારા આવડો જ પારા છે અમારા આ બધાના. તમિલનાડુ, તમિલનાડુ છે આવ્યા હતા અમારે.
હા, હરિદ્વારથી આવ્યો, હરિદ્વાર.
હા, હવે હરિદ્વાર ધાણિયા બધી વેચી નાખજો આજ પૂરે બધી. એવા
તારા અહીંયા આપી દીધો હતો.
કઈ આગળ હું તો હજી વાર છે.
આ ચીમ સાલી આવ્યો મેરા બાપુ, કઈ કેવાની ખુશીમાં લઈ આવ્યો મેરા બાપુ, કેવાની ખુશીમાં
લાઈટ ક્યાં હતી? હા,
પાણી ડબ્બી ભરી.
જાઓ.
હાલ લે પીસી.
એ માથે જ
હું વાપરતો ને કે
હે મેરા બાપુ, આ સા કેમ પાવો આજ? કરશન દાદા હાટું, ભાઈ બંધ હાટું લઈ આવ્યા કે?
એટલે લે જવું છે.
ભાઈબંધ કેવો સારો માણસ.
<laughs>
એ ડબલું ખુલ્લું મોટા મોવાળો હે, એ હાજુ નથી. જગ છે.
એ સાચું છે.
એ બગ.
મોટર પાસે પડ્યું નહીં બાપુ.
એને ક્યાં કઈ હોય છે?
આજ ફ્રેન્ડ્સ મેરા બાપુ ચા લઈ આવ્યા હે કરશન દાદા કડિયાને ને પાવા માટે, બધી માટે. હાલો તમે પણ પીવા, ચા પીવા.
બોલાવી ક્યાં જાય છે?
ફ્રેન્ડ્સ, ઓલી ચકલી બપોરવાળી જો આજે અહીંયા આવીને બેઠી હોય, જો ઉડી ગયું. <laughs> અને આ દાયરો બધો બેઠો છે, કામ ચાલુ છે. દાદાને હેડી દીવું દે છે.
લેતા તો 5 લાખ. ઓલી હારી આવે લઈ આવે થોડી.
ઓલી હવે તો થઈ ગયા કામાં.
આવી ગઈ છે.
પાણી થઈ ગયો ત્યાં.
જોઈ લ્યો. તમે સાવી જાઓ ઓડીમાં.
ના, મારા તો મારે ખાઈ.
વડીમાં હું
હોડીમાં હેડી હેડી લીધી.
એક માદરી ના થાય.
અમે હવે ખાઈ લીધું મળી વહેલા. અમે શું ખાઈ?
દાદા ખાહે દાદા.
ના ના, ખાય. ભાંગી નાખો દાંતરડું જોયું ના, જીવું લઈ આવે દાંતરડું.
હવે ગોયટણી ચડાવીને ભાંગી જાય.
રંભીને ને કઈ છે ને બેને
આજે
જો કેવો સમજો તો
ખાવું રંભી વાળી નહીં, બધું ખાય.
કોસું આવો લાગે.
અહીંથી ખાજો. હા હા હા, ભાવે નહીં, દાંત છે.
એ તો ભાવે એટલે ખાય ને ઓડીમાં. દાંત છે.
કાકડી લાંબી પોસી ગઈ,
દાંત હોય તો ખાઈ શકે.
ઓ લાગી જાય તમને ટકલા.
દાદા એનો ઘા ચૂકે નહીં, આપણે ચૂકી જાય.
અમે ને મેરા બાપુ ઘણું ખાઈએ કે અમે ને મેરા બાપુ હવે શું ખાઈએ?
મેરા બાપુ એ ખાધી તો બહુ હોય.
મોટી કરીને ખાધી.
તપી ગયો હાવ.
આવ્યા હતા
ભાઈ જાય.
વયા ગયા ને.
અને દાંત બાત દુખતી હે ને સોખીને મથરાવા ગયા હતા.
આ હેડી હાટો ઓટોમેટિક ભાંગી ગયો તો દાદા.
પછી બપોરા કરીને કે હું
પવનનો કાંઈ પણ નથી, બપોરે એમને
વાંદરી કઈ પણ વાંદરી
એમને એ ભાંગ
પડી ગયો હેઠો.
એ કેમ છે?
ને મહાદેવ ને બેઠા ને કે એમને ભાંગ્યા કાપીએ નહીં ને ખાવાય નહીં દે કોઈ. હું કે ભાંગ ના
હા,
વાર ફેર દાદા જ ખાય અમારે ઉગે એટલે.
દાદા જ ખૂટે છે.
પણ આજ ફેર ઓહણ નતો.
બે કામ છે.
તમારે થવાય નહીં, ટ્રાય કરવી.
પોસી છે ને.
અમે ખાઈ લીધા.
થોડુંક કાઢીને દીવા
પછી છે ને પછી.
દૂધ બીજું છે.
તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે
ખાવે.
ના રે ના, અમે થોડા ખાઈ હગીએ.
4:45.
એ અહીંયા ઓલા ખીલા છે.
દાદા ખાય છે હેડીને હાટો.
આમથી થોડા ખવાય, દાંત થોડા છે તો ખાઈએ.
એટલે જીરીક અડધી ફાડી કરીને થોડું થોડું દે તો ખાય ને.
આ કોઈ.
ના,
ગ્લાસ મેં ચાય. હું કહેતી તું આવું કે ખબર પડે
એમાં થાય
કઈ એવાનું તો એવા થઈ જાય મેરા બાબુ,
3 મહિના, 3-4 મહિના સુધી રે ને
થઈ જાય એવા.
પછી એને મૂકવાનું ટોકી ટોકી ખાતે.
પાણી પીએ મોબાઈલ હાથમાં હોય.
પાણી નથી સાફ.
ગોલી થઈ ગયો. રાખો, વીડિયો ચાલુ કર્યો હતો.
આગળ આવશે પાછો.
કઈ રાખે
જો આવ્યો
દાદો વિડીયો ઉતારી.
વિડીયો આવી ગયો. રાખા વિડીયોમાં તો આવી જ જાય, તો અહીંયા આવી ધ્યાન રાખજો. રાખો કે વિડીયો નથી લેવો, પણ વિડીયો અહીંયા આવે એટલે આવી તો જાય જ. હું રાગા આજ ગુરુવાર આજ ગયો તો ભણવા? હું ભણવા ભણાવ્યું આજ?
સફાઈ કરાવી, ભણાયું નથી.
સફાઈ. આજ દિવાળીનું વેકેશન ખુલ્યું ને
હમ.
તો સાફ સફાઈ થઈ હશે આજ તો. આજ તો મજા કરી હે
ખુરશી ઉપર બેઠા હતા.
ખુરશી ઉપર.
સાહેબ આમ જ બેઠા હતા ખુરશી ઉપર. સાહેબે જ કીધું બેહો આજનો દી.
ફ્રેન્ડ્સ, અત્યારે હવે કડિયા તો વયા ગયા ને અંધારું થઈ ગયું અને હું આવી ગયો હું આપણી દુકાન હે નગાભાઈ ચુડાસમા કરીને નામ હે, જૂની પેટના પાર્ટી એની દુકાનની. હું નામ હે ભાઈ દુકાનનું તારું?
દ્વારકાધીશ ઇલેક્ટ્રિક.
દ્વારકાધીશ ઇલેક્ટ્રિક. જે ધમ દુકાન હાલે હે. આવો હાલે તો કંઈ એવું હોય હાર્ડવેરનું ગમે એ હોય તો ભાઈ નગાભાઈને મળી લેવાનું. જો કે આપણા વ્યુઅર અહીંથી જ હશે બધા, એટલે ખબર જ હશે.
હો
અને આ આપણે જોતો તો એ વસ્તુ આ રહી ગયો એ તો થઈ રહી.
રોગો કેતો હતો,
રઘુ કહેતો હતો કે
રોગો કેતો હતો.
તો હાલો આપણે આવ્યા અહીંયા જીનકું કામ લઈને. લગભગ તો 2 મહિના થાય એટલે નગા પાસે આવવું જ પડે અમારે, દર્શન કરવા જ પડે.
દર્શન કરવા જ પડે.
રવાડું બંધ થાય, ભાંગી જાય. આખે તો હે ના નાખી દેવું આપણે, પ્લાસ્ટિક નાખી થાકી ગયા.
અને બાજુમાં ગાડીનું ગેરેજ પણ ચાલુ કર્યું.
એમ
હા, જ્યાં ગેરેજ છે આપણું છે.
જો આ ગેરેજ છે ને એ આનું જ છે, નગાનું. તારું જ છે, તારું અર્જુન મામાનું ભેગી બેનું ભેગું હે.
હો, આપણું બેનું અહીંયા
અર્જુનભાઈ ગાગિયા અને નગાભાઈ ચુડાસમા બેયનું ભેગું. અને અત્યારે જો ગાડીની રિપેરિંગ કામ હાલે જ છે.
નંબર not કરી લેજો,
હું
નંબર not કરી લેજો.
નંબર ને નંબર હું પાછળના કેમેરા દેખાડતો, નકર આમાં તો ઊંધા દેખા મિરર કેમેરા.
હા,
તો હાલો આજનો વ્લોગ હવે કન્ટિન્યુ થોડીક વાર કરી લઈએ, પછી એન્ડ કરી દેવું.
ના ના, ક્રિએટર ને થોડા ક્રિએટર કહેવાય.
તો વાંધો નહીં કે. તો ફ્રેન્ડ્સ, આ જોઈ લ્યો નંબર છે દ્વારકાધીશ ઇલેક્ટ્રિક મોટર રિવાઇન્ડિંગ, જૂની ફૂટના પાટીએ. કંઈ કામ હોય તો આમાં તમે ફોન કરી શકો. નામ છે નગાભાઈ ચુડાસમા, અર્જુન મામા ગાગીયા. કાં બરોબર ને અર્જુન મામા? અને આ ફફોરા કરે છે આજે. ઓહો, આમાં કેમ તને હુજે ને
એ ગોતવો પડશે ભાઈ, રિવેટ ના નગર કામ અધૂરું રહેશે.
કામ અધૂરું રે એવું ના જોયો ભાઈ.
નહીં, મળી ગયો છે જો.
મળી ગયો,
આ હોય વચમાં હલાવવાનો ભૂંગરીમાં
ફિટિંગ થઈ જાય ને હરખું.
ફિટિંગ સરખું થઈ જાય ને.
તો હાલો આપણો હજી એક ભાઈબંધ છે બચપન કો, ત્યાં હું જાતો આવું જરીક હવે. નગા
ફાકી બાકી લેતા આવો.
ફાકી ખાવી તારે?
ખાવી જ લઈ લો.
નહીં, પછી કોક દી.
ના ખવાય, વ્યસન ના ખવાય બહુ. જો કે તો ફ્રેન્ડ્સ, હવે આપણે આજના બ્લોગને અહીંયા એન્ડ કરીએ છીએ. મારા એક મિત્ર જોડે આજે બેઠક કરી હતી, એટલે ઘણા વાગી પણ ગયા છે, 11:50 જેવું થઈ ગયું છે, તો ટાઈમ પણ ઘણો થઈ ગયો છે. અને બસ આટલો જ હતો આજના બ્લોગમાં. ચાલો મળીએ એક નવા જ બ્લોગમાં, ત્યાં સુધી મહાદેવ હર.